આંગડિયા પેઢીમાં લાખો રૂપિયાની ઉચાપત કરનાર મેનેજર આખરે ઝડપાયો. ભાવનગરની ગંગાજળિયા પોલીસે ચકચારી કેસમાં આરોપીની ધરપકડ કરી છે. શું છે સમગ્ર મામલો, ચાલો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના સુભાષનગરમાં રહેતા અમૃતભાઈ વીરભાઈ પટેલ, જે પટેલ રમેશકુમાર અંબાલાલ એન્ડ કંપની નામની આંગડિયા પેઢીમાં છેલ્લા 15 વર્ષથી મેનેજર તરીકે કામ કરતા હતા, તેમણે જ વિશ્વાસઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. પેઢીના માલિક રમેશભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી કે અમૃતભાઈએ 29 ઓક્ટોબર 2024થી 28 મે 2025ના સમયગાળા દરમિયાન 60,49,450 રૂપિયાની ઉચાપત કરી હતી. આ પૈસાનો ઉપયોગ તેમણે પોતાના અંગત કામ માટે કર્યો હતો. જ્યારે આ મામલો બહાર આવ્યો ત્યારે અમૃતભાઈએ માલિકને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ ઘટના બાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ગંગાજળિયા પોલીસની ટીમને એક ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે તેમણે આ ઉચાપત કરનાર આરોપી અમૃતભાઈ વીરભાઈ પટેલને ઝડપી પાડ્યા હતા. હાલ પોલીસે તેમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આંગડિયાના મેનેજરની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ સમાચારો સાથે હાલ માટે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.